બોટાદ જિલ્લામાં પ્રાથમિક શાળાના શિક્ષકે જ્ઞાન અને ગમ્મત સાથે શિક્ષણ આપવાનો પ્રયાસ કર્યો છે. અહીં લખણકા પ્રાથમિક શાળાના શિક્ષક manish jethavaએ વિદ્યાર્થીઓ માટે નવી પહેલ શરૂ કરી છે. તેમણે ગામની એકસો પચાસ જેટલી દિવાલો પર ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી માધ્યમના સૂત્રો અને સુવાક્યો ચિત્રોના રૂપમાં દોરાવ્યા છે. રમતગમત દરમિયાન પણ શિક્ષણ પ્રત્યે બાળકોનું આકર્ષણ યથાવત રહે તેવા વિચાર સાથે તેમણે સરકારના ભણશે ગુજરાતના સૂત્રને સાર્થક કર્યું છે.
ખાસ તો કોરોના કાળ પછી જે બાળકોમાં લર્નિંગ લોસ જોવા મળ્યો છે ને, તેનાથી બાળકોમાં વાંચન, ગણન, લેખનમાં બાળકો ખૂબ નબળા હતા. ખાસ હું મારો વિષય અંગ્રેજી હું બાળકોને ભણાવી રહ્યો છું. અંગ્રેજીમાં બાળકો ખૂબ નબળા હતા, તો આ કચાશને દૂર કરવા માટે મને એમ લાગ્યું કે બાળકો વધારે શીખી શકે, રમતા હસતા રમતા શીખે, એના માટે મેં આ દિવાલો બોલે છે તે પ્રયોગ શરૂ કર્યો છે.
અમારા ગામમાં કક્કો, બારાક્ષરી, એકડા, ઘડિયા, ઘનમૂળ, વર્ગમૂળ એવું ઘણા બધા ચિત્રો દોરેલા છે. અમને ઘણો ફાયદો થાય છે. જ્યારે અમે રમતા હોય ત્યારે રમ તેમાં રમતા રમતા તેમાંથી અમે જ્ઞાન મેળવી શકીએ. અને અમારા નાના ભાઈ બહેનો અમારા મમ્મી પપ્પા પાસે પહેલું કદમ લેવાની જીદ કરે છે, અને જ્યારે અમારા મનીષ સરે આ દિવાલો બોલતી કરી ત્યારબાદ તેઓ જીદ નથી કરતા, તે રમતા રમતા તે અભ્યાસ કરી શકે છે.
અમે સ્કૂલેથી ઘરે જઈને રમવા જઈએ ત્યારે અમે રમતા રમતા જ્ઞાન શીખીએ છીએ, જેમ કે વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, બારાક્ષરી, અંગ્રેજી, કક્કો, એકડા વગેરે રમત સાથે અમે જ્ઞાન મેળવીએ છીએ.
આ લખાણના હિસાબે બાળકોને ઘણો જ ફાયદો થયો છે. કોરોના કાળ પછી જે અમારા ગામમાં બાળકોના વિકાસમાં અને અભ્યાસમાં જે ફારફેરો થયા છે એ આ મનીષભાઈ સાહેબના પરિશ્રમ અને એની મહેનતના કારણે ફળ મળ્યું છે અમને. અને એના હિસાબે બાળકો તો ઠીક, પણ વડીલો હોય, મોટા હોય, એ પણ આમાંથી જોઈને ઘણું શીખ્યા છે.
ચિત્રો આપણે આપણે મનીષ સાહેબે જે દોર્યા છે એ ખૂબ બાળકોને યાદગીરી માટે રહે એવા છે અને એકુદાણ, અગિયારા, દિવાલ ઘડિયાળો અને ખૂબ સરસ પેઇન્ટિંગ કલરો કરેલા છે અને ખૂબ સરસ કાર્ય સાહેબે કર્યું છે અને બાળકોને ખૂબ ફાયદો થાય છે.